બે બુથમાં જે વોટિંગ થયું છે એ મતો બેન બહુ વધારે નથી, છસો સાતસો થી વધુ મત નહીં થાય ત્યાં વોટિંગ થયું છે એમાં.
હમ હમ
પણ એ વોટિંગ અત્યારે જે વિસ્તારોમાં થયું છે એ વોટ કદાચ ભાજપમાં પડ્યા છે. લોકોને જે જણાવ્યું છે એ પ્રમાણે ભાજપનો છ થી સાત હજાર મતે જીતવાનો દાવો છે. કિરીટભાઈ પાંચ સાત હજાર દસ હજાર મતથી વિજેતા થયા અને તો જયેશભાઈ કેબિનેટમાં સો ટકા ગુજરાત રાજ્યની કેબિનેટમાં કેબિનેટ મંત્રી હશે અને સારો હોદ્દો, સારું પદ અને સારું ખાતું એને મળશે. અને મારી પાસે તો એવી વાત આવી છે કે એને સહકાર મંત્રી બનાવવામાં આવે જો જીતી જશે. જી, ગોપાલભાઈ જીતે તો ભાજપના સૌરાષ્ટ્રના રાજકારણમાં અને ગુજરાતના રાજકારણમાં એની જરૂર હશે.
દર્શક મિત્રો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે વિસાવદરના સ્થાનિક પત્રકાર ધીરુભાઈ પુરોહિત. જી ધીરુભાઈ, સ્વાગત છે આપનો પહેલા તો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ.
Thank you ma'am.
Dhirubhai, આજે રીવોટિંગ થયું વિસાવદરના એ બે બૂથમાં, કેવો માહોલ જોવા મળી રહ્યો છે? કોના તરફી એ વોટિંગ જોવા મળી રહ્યું છે? કોની જીત અને કોની હાર થશે, શું લાગી રહ્યું છે?
બે બુથમાં જે વોટિંગ થયું છે એ મતો બેન બહુ વધારે નથી, છસો સાતસો થી વધુ મત નહીં થાય ત્યાં વોટિંગ થયું છે એમાં.
હમ હમ
પણ એ વોટિંગ અત્યારે જે વિસ્તારોમાં થયું છે એ વોટ કદાચ ભાજપમાં પડ્યા છે. પણ બે નાના ગામડાઓ છે, એક બસો ત્રણસો મતોનું નાનકડું ગામ છે અને બીજું ત્રણસો સાડા ત્રણસો ચારસો મતોનું છે, એટલે પાંચસો છસો સાતસો થી વધુ વોટ ત્યાં નીકળશે નહીં. જી,
એટલે કઈ બહુ મોટો ફરક નહીં દેખાય ધીરુભાઈ આ રીવોટ?
બહુ મોટો ફરક નહીં. હા, રીવોટિંગનો મોટો ફરક નહીં દેખાય.
જી ધીરુભાઈ, બીજો પ્રશ્ન એ છે કે હાલમાં ત્રેવીસ જૂનના રોજ તો પરિણામ આવી જવાનું છે, છેલ્લી પરિસ્થિતિ વિસાવદરમાં શું દેખાઈ રહી છે?
છેલ્લી પરિસ્થિતિમાં અત્યારે જે વોટિંગની પેટર્ન હતી ને બેન, વર્ષોથી હું વિસાવદર ભેસાણ પંથકનું જે વોટિંગ થાય છે ને એની ઉપર અમારી નજર હોય છે. અમે લોકો રિપોર્ટિંગ કરતા હોઈએ છીએ અને સ્થાનિક કક્ષાએ એક એક ગામડા સાથે અમે પરિચિત હોઈએ છીએ. સવારે એકદમ જનૂનથી વોટિંગ થયું છે. સવારે સવારે સાત વાગ્યાથી લગભગ અગિયાર બાર વાગ્યા સુધી એટલી બધી લાંબી લાઈનો મતદાન મથકો ઉપર હતી, એક એક બૂથ ઉપર, કે આશ્ચર્ય થતું હતું કે આ લાંબી લાઈનો છે ને કાંઈક નવું કરશે.
હમ
એટલી બધી લાંબી લાઈનો હતી બેન. મને તો એક વાતનું આશ્ચર્ય એ છે કે વોટિંગ શરૂ થયું સાત વાગે, એની પહેલાથી વોટ પડવાની શરૂઆત થાય, વોટ જે માટેની જે વ્યવસ્થા કરનારા કર્મચારીઓ એની વ્યવસ્થા ગોઠવીને સાત વાગે બૂથ કે મતદાન મથક ખોલે ને એની એની પહેલાથી ઉભા રહીને રાહ જોઈને બેઠા હતા.
જી.
મને એવું લાગતું હતું કે આ લાંબી લાઈનો સરેરાશ રીતે દર કલાકે દસ ટકા લેખે મતદાન વધારતી હતી. એ બપોર સુધી રહ્યું.
હમ.
બપોર પછીથી ઓચિંતા અને બધાના આશ્ચર્ય વચ્ચે આ મતદારોની જે લાઈનો હતી ને એ એકદમ ઓછી થવા લાગી અને સાંજના સમયે તો છેલ્લા એક કલાકમાં મતદાન મથકો પર કાગડા ઉડતા હતા.
હમ.
એટલે સવારમાં જે જનૂનપૂર્વક વોટિંગ થયું છે એ મારી દ્રષ્ટિએ આપની તરફેણમાં વોટિંગ થયું હશે, પણ બપોર પછી જે મતો પડ્યા છે ને એણે આપના મતો કાપ્યા છે. પણ અત્યારે મારી દ્રષ્ટિએ જે ઉમેદવાર ગયા વખતેની જે ચૂંટણી જેને કારણે આ પેટા ચૂંટણી આવી છે એ ભૂપતભાઈ લગભગ સડસઠ અડસઠ હજાર મતોથી, એટલે સાઠ હજારથી વધુ મત લઈને જીતા. એટલે જે ઉમેદવાર સિત્તેર પંચોતેર હજાર મત લઈ લેશે ને એ જીતી જશે. જી બેન.
જી. ધીરુભાઈ, બીજો પ્રશ્ન એ છે કે મેં જે વોટ જે વર્ષ બે હજાર બાવીસમાં જે વોટિંગ થયું, મેં એનાલિસિસ કર્યું કે તેમાં ચોપન ટકા વોટિંગ થયું છે. વર્ષ બે હજાર પચીસમાં છપ્પન ટકા વોટિંગ થયું છે, છપ્પન પોઈન્ટ આગળ કંઈક વોટિંગ છે.
જી જી
તો એ બે ટકાનો જે ફરક છે એ નિર્ણાયક રૂપ રહેશે ધીરુભાઈ?
જી ચોક્કસ ચોક્કસ રહેશે. આપનો સવાલ બહુ સારો છે. એ ચોક્કસ રહેશે એટલા માટે બે ટકા કે પાંચ ટકા મતથી જ ઉમેદવારની હાર જીત થવાની છે.
હમ.
ગોપાલભાઈ gopal italia ત્રણ ત્રણ મહિનાથી ત્યાં આવ્યા હતા, ત્રણ મહિનાથી ત્યાં હાજર અને ત્રણ મહિનાથી એ મતદાન માટેની જે આખી પ્રોસેસ આવે, એક એક ગામમાં પોતાના તરફેણમાં વાતાવરણ ઊભું કરવા માટે એકલવીર થઈને એણે આયોજન કર્યું.
જી.
સામે પક્ષે ભાજપ પાસે એક આખી ટીમ વર્ક હોય છે, એ કેડર બેઝ પાર્ટી હોવાને કારણે ગામડે ગામડે એના કાર્ય છે. એટલે છેલ્લા જે પંદર અને ખાસ કરીને છેલ્લા બે કે ત્રણ દિવસમાં તો એ મતદાન મથકો પર એક એક મથક ઉપર પોતાના કોણ કાર્યકરને ગોઠવવાને એની ઉપર નજર ખુદ પ્રદેશ પ્રમુખ ખુદ પ્રદેશ પ્રમુખ Visavadarમાં બેસીને એની ઉપર નજર રાખતા હતા. આજે છેલ્લા દિવસોમાં કાર્યકરોને જે વ્યવસ્થિત આયોજન દ્વારા ચૂંટણી પ્રચારમાં અને ચૂંટણીના મતદાન માટે ભાજપે પોતાના જે મતોને ઘરેથી બહાર કાઢીને મતદાન સુધી લઈ જવા માટેનું જે આયોજન કર્યું છે ને, એને કારણે ભાજપ માટે જીતવાની તકો વધી ગઈ છે. બાકી લગભગ ચૂંટણીના મતદાન પહેલાના પંદર દિવસ પહેલા સુધી બધા લોકો ગ્રામ્ય વિસ્તારમાં પણ આપના ઉમેદવાર ગોપાલભાઈ માટે એક ખૂબ સારું વાતાવરણ ઊભું થયું હતું. જી
જી ધીરુભાઈ, હાલનો માહોલ કેવા કેવો જોવા મળી રહ્યો છે કે ગોપાલભાઈ જ વન વે ચાલી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી ટક્કર આપશે, કેટલી લીડ હશે?
વેલ, ગોપાલભાઈ વનવે નથી ચાલતા.
હમ
ગોપાલભાઈ અને કિરીટભાઈ ભાજપના ઉમેદવાર અને આપના ઉમેદવાર વચ્ચે કાંટેકી ટક્કર ચાલે છે. હું આપને ગણિત સમજાવું.
હમ
જે ઉમેદવાર કુલ મત પડ્યા છે એક લાખ ને પચાસ એક લાખ ને પચાસ હજાર, એટલે લગભગ દોઢ લાખ થી ઉપર મત પડ્યા છે, એક લાખ ને સિત્તેર હજાર કે પાસઠ હજાર આ પ્રમાણેના મતો છે. જે ઉમેદવાર પંચોતેર હજાર એસી હજાર મતો લઈ જશે, જીતશે. ભાજપના લગભગ કમિટેડ વોટ પચાસ હજાર છે, પચાસક હજાર છે. શરૂઆતમાં gopal italia માટે ગ્રામ્ય વિસ્તારમાં ખૂબ સારું વાતાવરણ હતું. ગોપાલ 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 બધી જગ્યા ઉપર આ થતું હતું. એટલે અમે લોકો પણ, જે લોકો વર્ષોથી પત્રકારત્વ કરે છે અને ચૂંટણીલક્ષી કામગીરીનું રિપોર્ટિંગ કરે છે, એવા લોકોએ તો છેલ્લી ઘડી સુધી ધારણા કરી લીધી હતી કે કદાચ ગોપાલભાઈનો આ વખતે જ્વલંત વિજય થશે. પણ છેલ્લી ઘડીએ મુખ્ય નેતાઓ, ભાજપે એની મોટા નેતાઓની, દરેક જ્ઞાતિના નેતાઓને, બેન હું આપને વાત કરું, ઓબીસી નેતામાં મુળુભાઈ બેરા જે વન ખાતું સંભાળે છે, કેબિનેટ સોરી વન ખાતું રાજ્ય સરકારમાં સંભાળે છે, એણે છેલ્લા દિવસોમાં ઓબીસી મતોને પોતાની તરફેણમાં કરવા માટે ગ્રામ્ય વિસ્તારોમાં ખાટલે બેસીને લોકોની સાથે ચા પીધી છે.
હમ
ખુદ પ્રદેશ પ્રમુખ બે વખત આવી ગયા અને એક એક આયોજન ઉપર પોતે ચાંપતી નજર રાખતા. ત્રીજી વાત, જે રિસાયેલા અને ખાસ કરીને જૂથવાદ માટે કેટલીક વાતો બહાર આવતી હતી, એવા નેતાઓને પણ ઘરે જઈને કાર્યરત કરીને છેલ્લી ઘડીએ વાતાવરણ ભાજપનું સુધરી રહ્યું હતું.
હમ
આને કારણે ગોપાલભાઈની જે લીડ હતી ધીમે ધીમે કપાતી હતી. હવે અત્યારે સ્થિતિ એ આવીને ઊભી છે કે ગોપાલભાઈ જો જીતશે તો ચાર પાંચ હજાર, વધી વધીને બાર હજાર મત, દસ બાર હજાર મતથી જીતે.
જી.
કિરીટભાઈ જો જીતશે તો છ છ કે સાત હજાર મતથી જીતશે. એક કેલ્ક્યુલેશન સોશિયલ મીડિયામાં અત્યારે બહુ ચાલે છે અને ભાજપે એ કેલ્ક્યુલેશન કરીને અખબારી લોકોને જે જણાવ્યું છે એ પ્રમાણે ભાજપનો છ થી સાત હજાર મતે જીતવાનો દાવો છે.
હમ
સામે પક્ષે ગોપાલભાઈ પોતે એવું કે છે કે હું તો ખૂબ જંગી બહુમતીથી જીતીશ, તમે તૈયારીઓ કરો, આપણે ઉજવણી કરવાની છે. આ સ્થિતિ વચ્ચે તમે મને એમ પૂછો કે તમે એક પત્રકાર તરીકે શું કહો છો, તો હું એ કહું છું કે અત્યારે બંને ઉમેદવારો વચ્ચે બરાબર નેક ટુ નેક ફાઇટ ચાલે છે. ત્રણ ચાર હજાર મતોનો ડિફરન્સ છે. પણ એક દ્રષ્ટિકોણથી કહું, મેં હમણાં છેલ્લે એક વાત મારી પાસે આવી છે, કેટલાક દલિત મિત્રો જે આગેવાનો હતા એનો સંપર્ક કર્યા પછી દલિત મતો કોંગ્રેસમાંથી છૂટીને ભાજપ તરફ નથી ગયા, પણ જે પરંપરાગત કોંગ્રેસ મતો હતા એ મતો આપ તરફ ઢળ્યા છે. જો એ વાત સાચી પડે તો પાંચ સાત હજાર મતોથી કદાચ ગોપાલભાઈ ઇટાલિયા નીકળી જવાની શક્યતા રહે, જો અને તો છે.
હમ
જી બેન, જી.
એટલે કોંગ્રેસ વોટર્સ છે કઈ તરફ વળે છે એ ખૂબ મહત્વનો વિષય બની જતો હોય છે.
ખૂબ ખૂબ ખૂબ. આપ છેલ્લે છેલ્લે આપ જુઓ, છેલ્લી ચૂંટણીમાં લગભગ સત્તર હજાર કે અઢાર સત્તર કે અઢાર હજાર ની વચ્ચે મતો એ વખતે ભૂપતભાઈ ભાયાણી જયારે ચૂંટાયા ને ત્યારે ભૂપતભાઈ જયારે વિજેતા જાહેર થયા ત્યારે કોંગ્રેસના ઉમેદવારને, વાડોદરિયાનું નામ છે, કોંગ્રેસના ઉમેદવારને વીસેક હજાર એટલે અઢારક હજાર મત મળ્યા હતા.
હમ
અને આ વખતે દસ હજારથી વધુ મત નહીં મળે. આજે સાત આઠ નવ હજાર મતોનો જે ફરક છે ને એ ફરક છે ને કદાચ ગોપાલભાઈની તરફેણમાં બધા મતો ગયા હોય તો એ મતો જે ટ્રાન્સફર થયા છે ને એનો ફાયદો ગોપાલભાઈને થાય. અને અમારી પાસે કેટલીક અંગત લોકોએ આપેલી માહિતી એવી છે કે કોંગ્રેસના કાર્યકરોથી માંડી અને કોંગ્રેસના આગેવાનો પણ ગોપાલભાઈની તરફેણમાં કામ કરતા હતા. જી બેન.
એટલે ધીરુભાઈ, વચ્ચે એવા સમાચાર પણ સામે આવ્યા હતા કે ભલે બહાર એવી જાહેરાત કરવામાં આવી હોય કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે કોઈ ગઠબંધન નથી, પરંતુ કોંગ્રેસ જે છે તે આમ આદમી પાર્ટીની બી ટીમ તરીકે કાર્ય કરી રહી છે, એવા સમાચાર વચ્ચે સાંભળવા મળ્યા હતા. જી ધીરુભાઈ.
હા, સમાચાર બંને પક્ષે હતું.
હમ
ક્યાંક એવું સંભળાતું હતું અને અંદરની વ્યૂહરચના એવી હતી કે કડીની અંદર કોંગ્રેસનો મજબૂત ઉમેદવાર હોય તો સામે આપ પોતાનો નબળો, સોરી, કોંગ્રેસનો મજબૂત ઉમેદવાર હોય તો આપ નબળો ઉમેદવાર જાહેર કરે અને કોંગ્રેસને ફાયદો થાય અને આપના સોરી કોંગ્રેસના કોંગ્રેસને ફાયદો થાય, ભાજપના મતો તૂટે, એવો વ્યૂ ત્યાં હતો. એ જ રીતે અહીંયા પણ એવી વાત આવતી હતી કે કોંગ્રેસે ઉમેદવાર નબળો ઊભો રાખવો અને આપને મદદ કરવી. બીજી તરફેણમાં સામે પક્ષે એવી પણ વાત હતી કે કોંગ્રેસના ઉમેદવારને ઊભો રાખી અને ભાજપે આપના ઉમેદવારને નુકસાન કર્યું. આ બંને વાતો વચ્ચે કોંગ્રેસનો ઉમેદવાર ઊભો રહ્યો છે અને એને ઓછા મતો મળ્યા છે. જે મતો નથી મળ્યા ને એ મતોનો કદાચ મારી દ્રષ્ટિએ આપને ફાયદો થાય અને ગોપાલભાઈ ઈ જો મતો એની તરફેણમાં ઝૂકે તો ગોપાલભાઈ જીતવાની શક્યતા વધી છે. જી
જી ધીરુભાઈ, છેલ્લો પ્રશ્ન એ છે કે જો ભારતીય જનતા પાર્ટી આ બેઠક ઉપરથી જીત મેળવે છે તો શું જયેશ રાદડિયાનું મંત્રી પદ પાક્કું છે?
જા પાકું. જો Visavadar ભેસાણ પંથ બેઠકમાં પેટા ચૂંટણીમાં જયેશભાઈ ચૂંટણી લડતા હતા, છેલ્લે એવો જ માહોલ હતો.
જી
કિરીટભાઈએ જાહેર સભાઓમાં ખુલ્લે આમ એવું કીધું છે કે હું ચૂંટણી નથી લડતો, પણ તમારી વચ્ચે જયેશભાઈ રાદડિયા ચૂંટણી લડે છે. જયેશભાઈ રાદડિયાએ છેલ્લા પંદર દિવસથી એક એક ગામડે, માનો કે જયેશભાઈના પપ્પા છે ને એ સમૂહ લગ્ન માટે અને લોકોની સેવા કરવામાં અને શિક્ષણ ક્ષેત્રની જયેશભાઈના પપ્પાની જબ્બર કામગીરી છે સૌરાષ્ટ્ર. આજે પણ લોકો જયેશભાઈના પપ્પાને ખૂબ યાદ કરે છે અને જયેશભાઈ માટે એ બહુ મોટો જમા જમા પાસું છે.
જી
એટલે જયેશભાઈ આ વિસ્તારમાં Visavadar અને ભેસાણ મત વિસ્તારમાં ભાજપની ચૂંટણી કમાન સંભાળી એનો ફાયદો કિરીટભાઈને જરૂર થશે. અને જો કિરીટભાઈ પાંચ સાત હજાર દસ હજાર મતથી વિજેતા થયા અને તો જયેશભાઈ કેબિનેટમાં સો ટકા ગુજરાત રાજ્યની કેબિનેટમાં કેબિનેટ મંત્રી હશે અને સારો હોદ્દો, સારું પદ અને સારું ખાતું એને મળશે. અને મારી પાસે તો એવી વાત આવી છે કે એની એને સહકાર મંત્રી બનાવવામાં આવે જો જીતી જશે. જી
હા, એટલે એમનું કદ ચોક્કસથી વધી જશે.
હા, વધી જશે, વધી જશે, વધી
અને જો ક્યાંક Visavadarમાં ભારતીય જનતા પાર્ટી હારે છે તો કોઈ ફરક પડે છે જયેશ રાદડિયા ની ઇમેજમાં?
ચોક્કસ ફરક પડે બેન. જયેશ રાદડિયાની ઇમેજમાં ફરક પડે કે કેમ એ તો ભવિષ્ય કહેશે, કારણ કે જયેશભાઈ પટેલ સમાજના એક કદાવર નેતા છે.
જી
જયેશભાઈનું એક પોતાનું લેવા પટેલ સમાજ ઉપરાંત બીજા સમાજમાં પણ એ જામકંડોરણા, ધોરાજી અને જેતપુર વિસ્તારમાં એ પોતાના મતદારો ઉપર સારું એવું વર્ચસ્વ ધરાવે છે. પણ આ ચૂંટણીમાં જો ને તોની વાત કરીએ, ગોપાલભાઈ જીતે તો ભાજપના સૌરાષ્ટ્રના રાજકારણમાં અને ગુજરાતના રાજકારણમાં એની જરૂર અસર થશે.
પ્રદેશ કક્ષાએ જયેશભાઈ હોય તો સારું, બાકી પ્રદેશ કક્ષાએ કદાચ, સોરી, પ્રદેશ કક્ષાએની સૌરાષ્ટ્ર કક્ષાએ લેવા લેવા પટેલના કોઈ મજબૂત નેતાનો ઉદય થાય અને ભાજપ સૌરાષ્ટ્રમાં લેવા પટેલના એ નેતાને સપોર્ટ કરે એવી શક્યતા નકારી શકાતી નથી. જી
જી ધીરુભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ. જી, જે રીતે વાત કરવામાં આવે તો વિસાવદરથી સ્થાનિક પત્રકાર ભાઈ પુરોહિત આપણી સાથે જોડાયા હતા અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલમાં વિસાવદરમાં રસાકસીનો ચોક્કસથી માહોલ જોવા મળી રહ્યો છે.
thank you, thank you.
ચાર થી પાંચ હજાર લીડની શક્યતા પણ દેખાઈ રહી છે, જેમાં કોંગ્રેસના એ જે વોટ છે તે મોટા નિર્ણાયક રૂપ રહેશે કે એ વોટ બેંક કઈ બાજુ વળે છે, આમ આદમી પાર્ટી તરફ વળે છે કે પછી ભારતીય જનતા પાર્ટી તરફ વળે છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.